અહીંયા આવેદનપત્ર આપેલું છે. હવે બે નંબરનું બે વર્ષથી બ્રિજની બાજુમાં અડીખમ ખોદકામ થાય છે, એના પુરાવા પણ રજૂ કર્યા છે. હવે અમારી માગણી એક છે કે ભાઈ, આ બ્રિજની બાજુમાં ખોદકામ અટકે, એક કિલોમીટરનો એરિયા જાહેર કરે તો અમારે આ પુલની આવડતા વધી જાય અને હવે અમારા મેવાસ વિસ્તારમાં આ બ્રિજ છે, જો આ તૂટી જશે તો અમારે ત્રીસ પાંત્રીસ કિલોમીટર ફરીને જવું પડશે. તો અમારે અમારા વિસ્તારમાં એક સંખેડા તાલુકાનો બ્રિજ, રતનપુરનો બ્રિજ, જો એની કાળજી આજુબાજુ સો એક એક કિલોમીટરનો એરિયા જાહેર કરે તો બ્રિજનું ભવિષ્ય વધી જશે અને કોઈ હોનારત થવાની નથી સાહેબ. પછી કરનેટથી ડભોઈનો રોડ પણ આજે આ બ્રિજની બાજુમાં ખાડા બહુ મોટા મોટા પડી ગયા છે, પાણી ભરાઈ રહ્યા છે, એનું સમારકામ પણ પીડબ્લ્યુ કરવા તૈયાર નથી સાહેબ. અને ખનિજ ખાતાવાળાને ફોન કરીએ છીએ તે અમારો ફોન ઉઠાવતા નહીં. કલેક્ટર સાહેબને બે ત્રણ વાર ફોન કર્યો તે ઉઠાવતા નથી. અમારે રજૂઆત કોને કરવાની સાહેબ? જો વડોદરા જિલ્લાના રાજા હોય એના અમે ફોન કરીએ તો અમારો ઉપાડે નહીં અને વાત ના કરે, એનાનું કોઈ નિરાકરણ આવતું નથી સાહેબ. ચોરી ભલે કરે, બધું ચોરી જાય, અમારે કોઈ ના નથી, પણ બ્રિજની બાજુમાં એક કિલોમીટર એરિયા જાહેર કરે. આ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર સાહેબને હું કહેવા માંગુ છું કે દરેક જિલ્લામાં, દરેક રાજ્યમાં જ્યાં જ્યાં બ્રિજ આવેલા છે ત્યાં એક કિલોમીટરનો એરિયા જાહેર કરે તો બ્રિજને કોઈ નુકસાન થવાનું નથી સાહેબ. અને રેતીના ખોદકામના લીધે જ આ નુકસાન થઈ રહ્યું છે, એ અમારી માંગ છે.
અને અત્યારે અત્યારે વાહન આપણા પુલ ઉપર ડ્રાઈવર કર્યો છે
હા
હવે સંખેડા બાદરપુરને જોડતો પુલ સાહેબ અત્યારે બંધ કરેલ છે કે ભારદારી વાહન અહીંયા આગળથી બંધ કરશે, તો એ ટોટલ વાહન વ્યવહાર ભારે વાહનો અમારા સંખેડા અને ડભોઈને જોડતો જે બ્રિજ છે રતનપુરને કરનેટ, તો એના ઉપરથી પસાર થાય છે અને આવી રીતના પસાર થાય છે અને પછી આજુબાજુ આનો રેતીનું મોટા પાયે રેતી ખનન થાય છે.
બાદરપુરનો.
તો અમારી એક જ માંગ છે કે આ તો અત્યારે આ જે મોતીભાઈ ભગાભાઈ જે સરપંચશ્રી છે અમારા જૂથ ગ્રામ પંચાયતના, તો એ બધો આવી રીતના ખર્ચો કરે છે અને બધાને લઈને આવે છે. એ નહીં હોય તો પછી અમે રજૂઆત કેવી રીતના કરવા આવીશું અહીંયા આગળ? તો અમારી આ વાત ત્રણ ઉપર ધ્યાન ઉપર લે અને બ્રિજની આજુબાજુ એક કિલોમીટર પ્રતિબંધિત વિસ્તાર જાહેર કરે અને ખોદકામ અટકાવે એવી અમારી તમને ભલામણ છે.
ઝેરોક્ષ કરી છે આની?
હા છે સાહેબ.
નહીં, કંઈ નહીં.